ડંકી રે ડુંગર એ માડી જાતો વખોડે વમળને પણીધાર ઉગેરે મસરાળી મોગ આજ ગાંડી જાય ડંકી રે ડુંગર માડી તારી કાળી ગયો લાટો ને કાળો એ માડી તારો તંબક રે વર્ણો જો આજ. હા બહુભાઈ, ભદ્રુભાઈ, પધારો પધારો, ભૈયા ભૈયા. ક્યાં હતા અત્યાર લગી ભલા માણસ? શૈલેષભાઈ ઢીંગલિયા, અમારે બાહુભાઈ એ પણ નથી દેખાતા. માડી તાર કાળી ગયો લાટો ને કાળો બેડિયો, એ માડી તારો તંબક રે એ વર્ણ જો આજ વાનર મસરાળી મોગ આજ ગાંડી તાય ડણકી રે ડુંગર. ભગવતી ભૌભાઈ જ્યારે ક્રોધિત થાય ત્યારે છેલ્લી કડીમાં હું કહું છું, ત્યારે એ મને કડી બહુ ગમે છે. એટલે એ કડી કઈ છે? કોઈ કાક બાપુ લખે છે, માડી તારા સીમાડા લોટાને અંગડા આશાર કરી. આવું ધર્મનું કાર્ય હાલતું હોય અને એમાં કોઈ પણ વિઘ્ન લાવતી હોય ત્યારે ભગવતી જગદંબા છે એ રણ મેદાનમાં આવી જતી હોય છે. એ આવી જાય ત્યારે ભગવાન નાગેન્દ્ર સરકાર બાણ ચડાવતો હોય લંકાના રણ મેદાનમાં, એ ત્યારે હા હડુડ સમંદર જાજા બાણ ટકાર હંતા રઘુ ગોળું વાળા બંદા રણમાં રમાય જાતો બાણ ગોળું વાળા બંદા ગજાળા દોરાળા બોબા નકલા સતેર વાળા. ઇન્ડિયન આર્મી, જેમને કે કાંતિભાઈના દીકરા, હા એ મને ભૂલાઈ જશે, માફ કરજો. એમને જોરદાર તાળીથી 501 રૂપિયો આવે છે. વાહ, ઇન્ડિયન આર્મી, કાંતિભાઈ હેતીભાઈ પીપલિયા. વખાણ કહેતા સાધુ ગોટીયો કરે સિંહ કરે વાચી કારી કાતો વન વાળા વન વાળા માતે ઘાસ તો ગામ વકો વાહ મારી જોક લીયા સાકી ગડા વકો વાહ મારી જોક લીયા સાકી ગડા. ગાડ તો ધાણા ગાડ ધાણે ની આવી ગાડ બાણ ધાણે ની મગ બોલિયો બરુણ તો ધાણે ગોટિયા ગાળ ગાણ નત જંગા ધાણે ની બોલિયો વખાડા વખાડા બેજા સોરે ઓછી વાળાની વડ ભંડોળની જતા નાટતા તો જંગ નાલો વાદ વાદી મસ્ત પાઈ ગાય તારે ભૂપ સાબ રાજ તારે માટકે મહારાજ કાતો શેષ ભૂતારી વાળા મોટું મોટું ગાડ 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 પાણ ગબડ પાણ ધડ ધડ પડતા બળે ગડ પાણ લવણ સર.